કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news અને મારા પરમ મિત્ર, મારા સહપાઠી જયમલસિંહ જાડેજા દ્વારા કચ્છડો ખેલે ખલકમેં કચ્છના વિવિધ ક્ષેત્રના, જેમ કે નાટ્ય હોય, લેખક હોય કે પછી બાલ કલાકાર હોય, તેમને જયમલસિંહ દ્વારા સન્માનિત કરવા જઈ રહ્યા છે. આ મને લાગે કચ્છમાં પ્રથમ વખત કચ્છી કલાકારોનું સન્માન થઈ રહ્યું છે. તો આ સન્માન સમારંભમાં તારીખ એકવીસના ટાઉન હોલ મધ્યે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો આ કાર્યક્રમમાં હું પણ જવાનો છું અને આપ પણ પધારો. અસ્તુ, ભારત માતા કી જય.